જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, પહેલાં આપણે તુલસી માતાના આગલા જન્મની કથા કરી હતી, તેમાં એ ગોલોકના ગોપી હતા. હવે આપણે એ કથાનો આગલો ભાગ આ વિડીયોમાં કરીશું, શિવજી સાથે શંખચૂડનું યુદ્ધ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભગવાન નારાયણ કહે છે, નારદ, ત્યાર પછી બ્રહ્મા દાનવના સંહાર કાર્યમાં શંકરને નિયુક્ત કરી પોતાના સ્થાને પધારી ગયા. દેવતાઓ પણ પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. ત્યારે ચંદ્રભાગા નદીના કિનારે એક મનોહર વૃક્ષ નીચે જઈને દેવતાઓનું કલ્યાણ કરવાના વિચારથી મહાદેવજી આસનસ્થ થયા. તેમણે પુષ્પદત્તને દૂત બનાવીને તરત હર્ષપૂર્વક શંખચૂડ પાસે મોકલ્યો. પુષ્પદંતે કહ્યું, રાજેન્દ્ર, હું શંકર ભગવાનનો સેવક છું. મારું નામ પુષ્પદંત છે. ભગવાન શંકરે જ વાત કહી છે તે જ વાત હું આપને કહી રહ્યો છું. તમે દેવતાઓનું રાજ્ય અને તેમનો અધિકાર પાછો સોંપી દો અથવા યુદ્ધ કરવાનું નક્કી કરી લો. નારદ દૂતના રૂપમાં આવેલા પુષ્પદત્તની વાત સાંભળીને શંખચૂડ હસવા લાગ્યો. તેણે કહ્યું, દૂત, હું કાલે સવારે નીકળીશ, તમે જઈ શકો છો. ત્યારે પુષ્પદત્ત વડ નીચે બેઠેલા ભગવાન શંકર પાસે ગયો. અહીં દૂતના ગયા પછી પ્રતાપી શંખચૂડ અંતઃપુરમાં ગયો અને તેણે પોતાની પત્ની તુલસીને યુદ્ધની વાત કહી. તે સંભળાવતા જ તુલસીના હોઠ અને તાળું સુકાઈ ગયા. શંખચૂડ બોલ્યો, પ્રિયે, કર્મભોગનું સંપૂર્ણ પરિણામ કાળસૂત્ર સાથે સંકળાયેલું છે. શંખચૂડે તુલસીને બધા જ શોકોને નાશ કરનારું ઉત્તમ જ્ઞાન કહ્યું, જે ભાંડીરવમાં ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તેને મળ્યું હતું. ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત કરીને તુલસીનું મુખ પ્રસન્નતાથી છલકાઈ ગયું. પછી બંને નિરાતે સૂઈ ગયા. ભગવાન નારાયણ કહે છે, નારદ, શંખચૂડ શ્રી કૃષ્ણનો ભક્ત હતો. દરરોજની જેમ તેણે બ્રાહ્મણોને ઉત્તમ રત્નો, મણિ, સોનું અને વસ્ત્ર વગેરેનું દાન કર્યું. આ ઉપરાંત પોતાના કલ્યાણ માટે તેણે શ્રેષ્ઠ હાથી, ઘોડા અને સર્વોત્તમ સુંદર ધન દરિદ્ર બ્રાહ્મણોને છૂટા હાથે વહેંચ્યું. ત્યાર પછી તેણે તેના પુત્રને દાનવોનો તથા હાથી, ઘોડા, વાહનો વગેરે સોંપી દીધું. તેણે પોતે કવચ પહેરી લીધું, હાથમાં ધનુષ્ય બાણ લીધા, બધા સૈનિકોને ભેગા કર્યા. દાનેશ્વર શંખચૂડે અપાર સેનાને સજ્જ કરી યુદ્ધશાસ્ત્રના નિષ્ણાત એક મહારથીને સેનાપતિ પદ પર નિયુક્ત કર્યો. ત્યાર પછી શંખચૂડે મનમાં ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરીને પ્રસ્થાન કર્યું. તે ઉત્તમ રત્નોથી બનેલા વિમાનમાં બેસીને ગુરુજનોને આગળ કરી ભગવાન શંકરની સેવામાં નીકળી પડ્યો. નારદ પુષ્પભદ્રા નદીના તટે પહોંચીને તે શંખચૂડે ભગવાન શંકરને જોયા. દાનવરાજ શંખચૂડ તેમને જોઈને વિમાનમાંથી ઉતરી પડ્યો. પછી બધાની સાથે ભગવાન શંકરને મસ્તક ઝુકાવી તેણે ભક્તિપૂર્વક પ્રણામ કર્યા. તે સમયે ભગવાન શંકરની ડાબી બાજુ ભદ્રકાળી બિરાજેલા હતા અને સામે કાર્તિક સ્વામી હતા. આ ત્રણેય મહાનુભાવોએ શંખચૂડને આશીર્વાદ આપ્યા. મહાદેવજીએ કહ્યું, રાજન, તમે તો પરમ વૈષ્ણવ શ્રી કૃષ્ણ ભક્ત પુરુષ છો. તમને તો ફક્ત ભગવાન શ્રી કૃષ્ણની સેવા જ અભીષ્ટ છે. તો પછી દેવતાઓના રાજ્ય જેવા તુચ્છ વિષયમાં તમારી આસક્તિ કેમ છે? રાજન, તમે દેવતાઓનું રાજ્ય પાછું આપીને મારું પ્રેમ સંપાદન કરો. તમે તમારા રાજ્યમાં સુખપૂર્વક રહો અને દેવતાઓ તેમના પોતાના સ્થાનમાં રહે. શંખચૂડે કહ્યું, ભગવાન, હું આ સમસ્ત બલિ રાજાના ઐશ્વર્યને પાતાળમાંથી ઉપાડી લાવ્યો છું, તેથી તેના પર મારો જ સંપૂર્ણ અધિકાર છે. આ વૈભવના વિષયમાં દેવતાઓ અને દાનવોનો વિવાદ પરંપરાથી ચાલ્યો આવ્યો છે. તેનો ક્યારેય અંત આવતો નથી. સમય પ્રમાણે ક્યારેક દેવતાઓ જીતે છે, ક્યારેક હારી જાય છે. તેથી અમારા બંને પક્ષોના વિરોધમાં આપને આવવું યોગ્ય નથી. આપ તો અમારા બંને પક્ષોના એક સરખા સંબંધી બંધુ ઈશ્વર અને પરમાત્મા છો. જો અત્યારે અમારી સાથે આપ યુદ્ધ કરશો તો તે આપના માટે શરમની વાત ગણાશે. અમે જીતીશું તો અમારી કીર્તિ વધારે વિસ્તરશે અને અમે હારીશું તો અમારી કીર્તિમાં થોડો દાવ લાગશે. શંખચૂડની વાત સાંભળીને ભગવાન ત્રિલોચન હસવા લાગ્યા. મહાદેવજીએ કહ્યું, રાજન, તમે પણ બ્રહ્માના જ વંશજ છો. આ પહેલાં મધુ કૈટભની સાથે શ્રી હરિએ પણ યુદ્ધ કર્યું હતું, તો તમારી સાથે યુદ્ધ કરવામાં મને શાની શરમ? દેવતાઓ ભગવાન શ્રી હરિની શરણમાં ગયા છે ત્યારે તેમણે મને તમારી પાસે મોકલ્યો છે. તેથી દેવતાઓનું રાજ્ય તમે પાછું સોંપી દો. બસ, મારે કહેવાનો સ્પષ્ટ અર્થ આ છે, અથવા ખુશીથી મારી પાસે યુદ્ધ કરવા તૈયાર થઈ જાઓ. હવે વધારે વાતચીત કરીને શબ્દોનો દુરુપયોગ કરવાનો અર્થ નથી. નારદ જ્યારે આ પ્રમાણે કહીને ભગવાન શંકર શાંત થઈ ગયા ત્યારે શંખચૂડ પણ પોતાના મંત્રીઓ સાથે તરત ઉઠીને જવા તૈયાર થઈ ગયો. ભગવાન નારાયણ કહે છે, દાનવરાજ પ્રતાપી શંખચૂડે મસ્તક ઝુકાવી મહાદેવજીને પ્રણામ કર્યા અને મંત્રીઓ સાથે ઉઠીને તરત રથ પર બેસી ગયો. તે જ વખતે ભગવાન શંકરે પોતાની સેના અને દેવતાઓને યુદ્ધ કરવાની આજ્ઞા આપી દીધી. મહેન્દ્ર પોતે વૃષપર્વાની સાથે અને સૂર્ય વિપ્રચિત્તિ સાથે લડવા લાગ્યા. દંભ સાથે ચંદ્રમા, કાલસ્વની સાથે કાલ, ગોકર્ણ સાથે અગ્નિદેવ, કાલકે સાથે કુબેર, મયની સાથે વિશ્વકર્મા, ભયની સાથે મૃત્યુ, સંહારની સાથે યમ, વિકકની સાથે વરુણ, ચંચળની સાથે અમીરથ, ધૃતપુષ્ઠની સાથે બુધ, રક્તાક્ષની સાથે શનીશ્વર, રત્નાસરની સાથે જયંત, વચર્યસ્વી ગણોની સાથે વસુગણો, દીપ્તિમાન સાથે અશ્વિની કુમારો, ધૂમ્રની સાથે નલકુબેર, ધુરંધરની સાથે ધર્મ, ઉપાસની સાથે મંગલ, શોભાકારની સાથે ભાનુ, પિઠ્ઠરની સાથે મન્મથ તથા ગોધામુખની સાથે ચૂર્ણ, ખડગધ્વજ, કાચીમુખ, પિંડધૂમ, નાનંદી, વિશ્વ અને પલાશ વગેરે દાનવો સાથે આદિત્યો, અગિયાર ભયંકર રાક્ષસો સાથે અગિયાર રુદ્રો, ઉગ્રચંડિકા સાથે મહામારી તથા દાનવીઓ સાથે બધા જ નદી નંદીશ્વરોનું ભયંકર યુદ્ધ થવા લાગ્યું. યુદ્ધમાં શંકરની સેનાના બધા વીરોને દાનવોએ હરાવી દેવતાઓ ભયભીત થઈને નાસવા લાગ્યા. ત્યારે કાર્તિક સ્વામીએ ક્રોધ કરીને દેવતાઓને અભય કર્યા અને પોતાના બળથી તેમને શક્તિશાળી કર્યા. તેમણે યુદ્ધમાં સૌ અક્ષૌહિણી સેના મારી નાખી. ઘણા અસુરો કમળ જેવા નેત્રવાળી ભદ્રકાળીના ભીષણ સંહારમાં કપી ગયા. ત્યાર પછી યુદ્ધ વધારે ભયાનક બન્યું. ત્યારે શંખચૂડ અનેક પર્વતો, સર્પ, પથ્થર તથા વૃક્ષોની વૃષ્ટિ કરવા લાગ્યો. પછી તે ભયંકર દાનવે સ્કંદ કાર્તિક સ્વામીના દુર્વહ વહન કરી ન શકાય તેવું ધનુષ અને દિવ્ય રથને તોડી નાખ્યા. કાર્તિક સ્વામી ક્ષણ માટે મૂર્છિત થઈ ગયા. સ્વસ્થ થઈને તેમણે પોતાનું દિવ્ય ધનુષ હાથમાં લીધું. તેમણે અતિ ઉગ્ર યુદ્ધનો પ્રારંભ કર્યો, પરંતુ શંખચૂડ ખૂબ માયાવી હતો. તેણે માયાનો પ્રયોગ કરીને બાણોની જાળ ઊભી કરી. ત્યારે કાલીએ શંખચૂડ પર પ્રલયકાળની અગ્નિ શિખાઓ જેવું અગ્નિબાણ છોડ્યું, પરંતુ દાનવે હસતા હસતા મેઘાશસ્ત્રનો નાશ કર્યો. ભદ્રકાળીએ અનેક શસ્ત્રો છોડ્યા, પણ શંખચૂડે તેનો સામે પ્રહાર કર્યો. જ્યારે ભદ્રકાળીએ પાશુપતાસ્ત્ર લઈને છોડવાની તૈયારી કરતા હતા ત્યારે આકાશવાણી થઈ, આ રાજા એક મહાપુરુષ છે અને તેની પત્ની પરમ સાધ્વી છે. આ શસ્ત્રમાં એવી તાકાત નથી કે તે આ દાનવરાજને મારી શકે. જ્યાં સુધી શંખચૂડના ગળામાં ભગવાન શ્રી હરિનું મંત્રનું કવચ હશે ત્યાં સુધી તેની પત્ની પોતાના સતીત્વની રક્ષા કરી શકશે અને ત્યાં સુધી દાનવરાજની પાસે વૃદ્ધાવસ્થા કે મૃત્યુ પોતાનો પ્રભાવ પાડી શકશે નહીં. આકાશવાણી સાંભળીને ભગવતી ભદ્રકાળીએ શસ્ત્ર છોડવાનું બંધ કરી દીધું. ભદ્રકાળી તેમની સહયોગી યોગિનીઓ સાથે દૈત્ય દળનો વિનાશ કરવા લાગ્યા અને દાનવરાજ શંખચૂડ પર ઘા કર્યો, પરંતુ તેનાથી શંખચૂડને કાંઈ નુકસાન થયું નહીં. ત્યારે તે ભગવાન શંકર પાસે ગયા અને તેમણે શરૂઆતથી છેવટ સુધીનું યુદ્ધનું વિવરણ ભગવાન શંકરને કહ્યું.
ભગવાન નારાયણ કહે છે, નારદ, ભગવાન શિવ તત્વ જાણવામાં અતિ પ્રવીણ છે. ભદ્રકાળી દ્વારા કરેલું યુદ્ધનું બધું વર્ણન સાંભળીને તે પોતે પોતાના ગુણો સાથે યુદ્ધભૂમિમાં પહોંચી ગયા. બ્રહ્મન, ત્યારે શિવજી અને શંખચૂડ વચ્ચે લાંબા સમય સુધી યુદ્ધ ચાલ્યું. કોઈ કોઈનાથી જીતાતું ન હતું અને હારતું પણ ન હતું. તે વખત ભગવાન શ્રી હરિ એક અત્યંત વૃદ્ધ બ્રાહ્મણના વેશમાં યુદ્ધભૂમિમાં આવ્યા અને દાનવરાજ શંખચૂડને કહેવા લાગ્યા, રાજેન્દ્ર, તમે મને બ્રાહ્મણને ભિક્ષા આપવાની કૃપા કરો. હું નિષ્કામ, જરૂરતમંદ અને વૃદ્ધ બ્રાહ્મણ છું. પહેલાં તમે મને દાન આપવાની પ્રતિજ્ઞા કરો, ત્યારે હું તમને મારી ઈચ્છા જણાવીશ. શંખચૂડે અત્યંત પ્રસન્નતાથી કહ્યું, હા હા, બહુ સરસ. તમારી ઈચ્છા હોય તો તે તમે માંગી શકો છો. ત્યારે માયાનો અત્યંત વિસ્તાર કરતા તે વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, મારે તમારું કૃષ્ણ કવચ જોઈએ છે. બ્રાહ્મણની વાત સાંભળીને સત્ય પ્રતિજ્ઞાવાળા શંખચૂડે તેને દિવ્ય કવચ આપી દીધું. પછી તે ભગવાન શ્રી હરિ શંખચૂડનું રૂપ લઈને તુલસી પાસે ગયા. ત્યાં જઈને કપટપૂર્વક તેમણે તેનાથી હાસ્ય વિલાસ કર્યો. આ પ્રમાણે શંખચૂડની પત્નીનું સતીત્વ નાશ પામ્યું. જો કે સાત્વિક રૂપે તો તે ભગવાન શ્રી હરિની પ્રિય પત્ની જ હતી. બરાબર તે જ સમયે શંકર ભગવાને શંખચૂડ પર છોડવા માટે ભગવાન શ્રી હરિનું આપેલું ત્રિશૂળ ઉપાડ્યું. આ ભયંકર ત્રિશૂળને ભગવાન શિવ અથવા કેશવરાવ બે જ ઉઠાવી શકતા હતા. ભગવાન શંકરે તેને લીલાપાત્રથી ઉછાળ્યું અને શંખચૂડ પર ફેંક્યું. ત્યારે તે બુદ્ધિમાન રાજાએ બધું જ રહસ્ય પોતાનું ધનુષ્ય જમીન પર ફેંકી ભગવાન શ્રી શંકરના ચરણોનું ધ્યાન કરવા લાગ્યો. ત્રિશૂળ થોડો સમય તેની આજુબાજુ આંટા મારતું રહ્યું. ત્યાર પછી તે શંખચૂડ પર પડ્યું. ત્રિશૂળ પડતા જે તે દાનેશ્વર અને તેનો રથ બળીને ભસ્મ થઈ ગયા. દાનવ શરીર ભસ્મ થતાં જ તેણે એક દિવ્ય ગોપનો વેશ ધારણ કરી લીધો. દરમિયાન ત્યાં એક દિવ્ય મણીઓ દ્વારા નિર્મિત એક વિમાન ગોપલોકમાંથી ત્યાં ઉતર્યું. શંખચૂડ તેમાં બેસીને ગોલોક જવા પ્રસ્થાન કરી ગયો. તે સમયે વૃંદાવનમાં રાસમંડળની વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવતી રાધિકાજી બિરાજેલા હતા. ત્યાં પહોંચતા જ શંખચૂડે ભક્તિ સાથે મસ્તક ઝુકાવીને તેમના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કર્યા. પોતાના ચીર સેવક સુદામાને જોઈને બંનેના મુખ પર પ્રસન્નતા છવાઈ ગઈ. તેમણે ખૂબ પ્રસન્નતા સાથે તેને પોતાના ખોળામાં બેસાડી લીધો. પછી તે ત્રિશૂળ ખૂબ જ ઝડપથી આદરપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણની પાસે આવી ગયું. શંખચૂડના હાડકામાંથી શંખ ઉત્પન્ન થયો. તે જ પવિત્ર શંખ અનેક રૂપમાં દેવતાઓની પૂજામાં સ્નાન પામ્યો. શંખમાં ભરેલા જળને શ્રેષ્ઠ માનવામાં આવે છે. દેવતાઓને પ્રસન્ન કરવા માટે તે એક અચૂક સાધન છે. ભગવાન શંકર પણ શંખચૂડને મારીને સ્વસ્થાને પધારી ગયા.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયો ગમે તો આગળ લાઇક શેર કરજો, જેથી તમને આગલા કથાઓની માહિતી મળતી રહે.